દક્ષિણ ગુજરાત ખેડૂતોનું ચિંતન મહાસંમેલન સુરત જિલ્લામાં યોજાયું. ખેડૂતોના વિવિધ પ્રશ્નને લઈને હજારોની સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા. ખેડૂત સળગતા પ્રશ્નના વીજ ટાવર લાઇન 90 દિવસ નહેર બંધ રાખવાના નિર્ણયને પગલે આગામી દિવસોમાં નહેર પર પદયાત્રા કરશે ખેડૂતો. તેમજ ખેતરમાં એક વીજપોલ ઊભા કરવાના 2 કરોડ રૂપિયા વળતર ચૂકવવા એકસૂર. દક્ષિણ ગુજરાત તેમજ સુરતમાં ખેડૂત આકરા પાણીએ જોવા મળી રહ્યા છે. ખેતરમાં વીજ કંપની દ્વારા વીજપોલ ઊભા કરવા યોગ્ય વળતર ચૂકવવા બાબત તેમજ 90 નહેરના નવીનીકરણ માટે નહેર બંધ રાખવાના નિર્ણય તેમજ ખેતી પાકના પોષણક્ષમ ભાવ સહિતના મુદ્દે ખેડૂતોની ચિંતન મહાસંમેલન યોજવામાં આવ્યું હતું. છેલ્લા ઘણા સમયથી ગુજરાત ખેડૂત સમાજના આગેવાનો સુરત જિલ્લા સહિત દક્ષિણ ગુજરાતના ખેડૂતો સાથે તબક્કાવાર બેઠકો કરી રહ્યા છે, અલગ અલગ વિસ્તારમાં કાર્યક્રમો કરી રહ્યા છે. ત્યારે કામરેજના ગાયપગલા ખાતે ખેડૂત નેતા રાકેશ ટિકૈત પણ આ સંમેલનમાં ઉપસ્થિત રહેવાના હતા. જો કે વરસાદી વિઘ્નના કારણે રાકેશ ટિકૈત હાજર રહ્યા નથી. જો કે મહારાષ્ટ્ર તેમજ રાજ્યમાંથી ખેડૂતો આગેવાનો આ મહાસંમેલનમાં ઉપસ્થિત રહ્યા અને ખેડૂતોને વિવિધ પરિસ્થિતિ સામે મુદ્દો સાથે યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું. મહત્વનું છે કે એક તરફ સુરત જિલ્લાના ખેડૂતો 750 કેવી હાઈ વોલ્ટેજ વીજ લાઇન ટાવર ઊભા કરવા જમીન સંપાદનના વળતર મામલે ઉગ્ર વિરોધ કરી રહ્યા છે, તો ખેડૂતોના પડ્યા પર પાટો મારવા સમાન સુરત જિલ્લા દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઈ જમણા કાંઠા કેનાલને 90 દિવસ બંધ રાખી નિર્ણય કરવામાં આવ્યો છે, જેના કારણે ખેડૂતો લાલઘુમ થયા છે. ખેતરમાં વીજ થાંભલા ઊભા કરવા બાબતે ખેડૂતો એક થાંભલાના 2 કરોડ રૂપિયા વળતર ચૂકવવામાં આવે તેવો સર્વાનુમત ઠરાવ કર્યો છે. બીજી તરફ નહેર બંધ કરવા બાબતે ખેડૂતો ઉકાઈ ડાબા કાંઠા કેનાલ પર પદયાત્રા કરી સિંચાઈ વિભાગે નહેર બાંધકામ જર્જરિત અહેવાલ અંગે નિરીક્ષણ કરશે. આવનાર દિવસોમાં ફરીથી ખેડૂતો નેતા રાકેશ ટિકૈતને બોલાવી મહાસંમેલન યોજવામાં આવશે. જગદીશ ભરવાડ, NEWS 14, Kamrej.
आज गुजरात खेडूत समाज में यहाँ पर एक किसान सम्मेलन लिया, किसान चेतना सम्मेलन। मुझे ऐसा लगता है कि गुजरात में विकास के नाम पर जो किसानों पे अत्याचार हो रहे हैं, उसको मुखर करने के लिए ये सम्मेलन बहुत महत्व की भूमिका लेगा। टावर जा रहे हैं, खेत खराब हो रहे हैं, जमीनें छोटी छोटी हो गई है और आजू बाजू में शहरीकरण, औद्योगिकरण हुआ है तो जमीनों के दाम भी बहुत बढ़ गए हैं। अब पीढ़ी जात जमीनों में अगर सरकार इस तरह से कब्जा करेगी तो नई पीढ़ी क्या करेगी? दूसरा, C2 plus 50% की बात हुई है। गन्ने की खेती यहाँ पे बहुत जगह पे है। 90 दिन कैनाल का पानी अगर बंद कर देंगे तो गन्ना कैसा जिंदा रहेगा? शुगर फैक्ट्रियां जो सहकारी है वो कैसी चलेगी? तो क्या मोदी सरकार सहकार गुजरात का जो पूरे देश में जाना जाता है उसको खत्म करना चाहता है क्या? सहकार मंत्री अमित शाह को क्या इसलिए बनाया गया है क्या? ये सवाल आज यहाँ पूछा गया है।
और C2 plus 50% की बात इस खेडूत समाज में की गई है, जो मोदी जी 2014 से कह रहे थे कि मेरी सत्ता आएगी तो मैं मनमोहन सिंह का मर जवान मर किसान बदल दूंगा, जय जवान जय किसान करूंगा और किसानों को खर्चे पर 50% मुनाफा देके दाम दूंगा। वो तो दे नहीं रहे हैं, वो A2FL पर दे रहे हैं जो 30% कम है, पर वो भी बाजार में मिल नहीं रहा है। मूंगफली वाला किसान मर रहा है, कपास वाला मर रहा है, अरहर तुअर वाला मर रहा है। मोदी जी स्वदेशी की बात करते हैं, ये कहते हैं कि स्वदेशी को अपनाओ, पर हम तो विदेशी तेल खा रहे हैं, हम विदेशी दाल खा रहे हैं, विदेशी कपास आ रहा है। क्या यही गांधी जी की स्वदेशी है क्या? यह सवाल अगर गुजरात में पूछा जाता है तो हमको महाराष्ट्र में भी ताकत मिलेगी और इसलिए मुझे आज यहाँ आकर बहुत आनंद हो रहा है।
જી, આપનું નામ?
મારું નામ નીતા મહાદેવ.
બેન, શું કહેશો, આજે ખેડૂત મહાસંમેલનમાં આવ્યું છે, કેવી કેવી નુકસાન થયું છે, કેવું નુકસાન થયું છે ખેડૂતો?
સરકાર અત્યારે બધા જ ગુજરાતમાં, આખા ગુજરાતમાં બધા જે જમીનમાં ગેસની પાઇપલાઇન નાખે છે, પછી આ જે ટાવરો ઊભા કરે છે, એનાથી જમીનોનું ખૂબ મોટું નુકસાન થાય છે અને ખેતીની જમીન બધી જતી રહે છે. એને કારણે ખેતરમાં અને એમાં બહુ જ નુકસાન થઈ રહ્યું છે. તે ના થવું જોઈએ અને એનું જ આજે મુખ્ય એને માટેનું જ સંમેલન હતું.
જી રમેશભાઈ, જે રીતે વિવિધ મુદ્દાઓને લઈને આજે મહાસંમેલન બોલાવવા, કઈ રીતે વિરોધ કરવામાં આવશે દરેક મુદ્દા?
ગુજરાતમાંથી હાલમાં જે ટ્રાન્સમિશન લાઇન પસાર થાય છે એ આખા ગુજરાતમાંથી પસાર થાય છે, એ બહુ મોટો પ્રશ્ન છે. બીજો પ્રશ્ન છે તે જે દક્ષિણ ગુજરાતના, ખાસ કરીને સુરત જિલ્લાના જે ગામડાઓમાં છે ત્યાં સિંચાઈ ખાતા દ્વારા જે 90 દિવસની પાણી બંધ રાખવાની વાત છે એ પ્રશ્ન, અને બીજા અનેક એમએસપી જે છે એના લઈને અને ખાતરના ભાવ વધારે, એવા અનેક પ્રકારના પ્રશ્નો લઈને ખેડૂતોમાં એક ચેતના આવે એના માટે ચેતના મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. અમે ગામડે ગામડે જઈને ખેડૂતો સાથે ડોર ટુ ડોર મિટિંગ કરીને આજે ખેડૂત મહાચેતના જે સંમેલનમાં છે એ ભેગા થવાના હતા, પરંતુ વરસાદ આવવાના કારણે ખેડૂતોમાં થોડો ઓછા આવ્યો. પરંતુ જો વરસાદ નહીં આવે તો 8-10 હજાર ખેડૂતો ઉમટી પડે, તેમ છતાં આટલી વિકટ પરિસ્થિતિમાં બી લોકો જે ખેડૂતો ઉમટી પડ્યા છે એને જોતાં એવું લાગે છે કે ખરેખર ખેડૂતોમાં એક ચેતના જાગી છે. અત્યારે જે ખેડૂતોને જે જમીનોમાંથી જે ટાવર લઈને લઈ જાય છે એમાં ખેડૂતોને કોઈ પણ જાતનું વળતર નથી આપવામાં આવતું. કલેક્ટર હુકમ કરે તેમ છતાં પ્રાયોગિટીવાળા એ પૈસા નથી આપતા, એ પ્રશ્નો છે. અને બીજું, આવનારા દિવસોમાં ઓલપાડ તાલુકાથી લઈને સુરત જિલ્લામાં દરેક તાલુકામાંથી આ લાઈન હજુ બીજી 2થી 3 પસાર થવાની છે, એને લઈને આ એક
જયેશ પટેલ, પ્રમુખ, ખેડૂત સમાજ ગુજરાત. આજે ગાયપગલા ખાતે ખેડૂત ચેતના મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં અમારા જે મુખ્ય 4 મુદ્દાઓ અમે આવરી લીધા હતા અને બીજા 35 મુદ્દાઓને લઈને ઠરાવો કર્યા છે. જે ટાવર લાઇન નાખવા માટે જે સરકાર દ્વારા ખેડૂતો ઉપર અત્યાચાર કરવામાં આવી રહ્યો છે, એનો આજની સભાએ એક મતે વિરોધ કર્યો છે અને આવનારા દિવસોમાં 2 કરોડ રૂપિયા એક ટાવર દીઠ વળતર નહીં મળે ત્યાં સુધી ખેડૂતો પોતાના ખેતરમાં ટાવર નહીં ઊભો કરવા દે એ પ્રકારનો ઠરાવ પસાર કરવામાં આવ્યો છે. 90 દિવસ પાણી બંધ કરવા માટે જે સરકાર દ્વારા કાર્યવાહી થઈ રહી છે, ખાસ કરીને જમણા કાંઠા વિભાગની નહેરોમાં, એનો પણ આજની આ ચેતના મહાસંમેલને વિરોધ કર્યો છે અને કોઈપણ સંજોગોમાં 90 દિવસ પાણી બંધ કરવા માટે ખેડૂતો તૈયાર નથી અને જો સરકાર અમારી વાત નહીં માનશે તો આવનારા દિવસોમાં ખેડૂત પોતાની તાકાતનો પરચો બતાવશે એ વાત કરવામાં આવી. મેન્ડેટથી જે મંડળીના ચેરમેન અને ડિરેક્ટરો બની બેઠા છે, એમણે જે આ ખેડૂતની અહિતનું કામ કર્યું છે એ અંગે પણ આજની સભાએ રોષ વ્યક્ત કર્યો અને ખાસ કરીને ગલા માઇનિંગ માટેની જે સરકાર દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવી છે એનો પણ આજની સભાએ આ વિરોધ કર્યો અને કોઈપણ સંજોગોમાં ગલા માઇનિંગ ચાલુ ન કરવા દેવામાં આવશે એ અંગેનો વિરોધનો ઠરાવ પણ કર્યો.